હેલો મિત્રો, હું છું પ્રકાશ ઓર અમે જઈશી બધા પાટડી ફરવા. આ તમે જો, મારી બેન હે એક और वहीं आ गई मेरे जीजू और वो भी मेरे बहन ही है और हम જઈ ફરવા. તમે જો. પછી દોસ્તો, અમે કર્યું પંચોતેર પંચોતેર હો, ઉડે તો જા નાખે બાવળિયામાં ઘા. પછી દોસ્તો, સો કિલોમીટર કાપ્યું, પછી અમને દેખાણું મંદિર. હવે તમે જો મંદિર જુઓ, એ તો બહાર નથી દેખાય, તમને અંદર એને દેખાડું, તમે મંદિર જોઈ જાઓ. મિત્ર, અમે પહોંચી ગયા પાટડી. હવે જવાના બધા મંદિરમાં. મિત્ર કે પહોંચી ગયા આપણે પાટડી મંદિરે. આ બધા તમે જાઓ ને, મેકઅપ કરી કરીને ધોઈડા આવ્યા.
ફરવા જઈશી ભલે.
ઘોર ડંકો વગાડે ને તમે જો ને, વાગે વગાડતા
નહીં વાગતા.
અને ચોટેલો આવે
વાગે છે.
આગળ ને હાથ એને ફીણમાં લઈ લઈશ. તમે જો, આમ તો ફોટો પાડી. હેલો મિત્રો, અમે પહોંચી ગયા મંદિર અંદર, એન્ટ્રી થઈ ગઈ અમારી. આમાં ધૂળ થઈ ગયો, દેખાતો નથી.
લેવાનું તો લઈ ગયું છે ભાઈ. ચાલો દસ રૂપિયા.
ફોટો પાડો અહીંયા તારા. હે
આમ આમ.
શંકર ભગવાન બેઠા છે, પાણીના ફુવારા થાય છે. આ બધા બધા હાલે જશે. હું થોડોક આમ ફરવા દઉં ને તમને બધાને દેખાય. તમે જોઈ શકો છો, આ મંદિર છે. તમે જો, તમે જો અહીંયા કલર કલરના પાણા છે, કેટલું મસ્ત દેખાય. તમે જુઓ, તમે જોઈ શકો, પાણી ચાલુ છે અહીંયા, અંદર પાણી પણ ભર્યું.
દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આનો પાર્ટ ટુ હું અંદરનો બીજો વિડીયો બનાવીશ અને તમારે નાખી દઈશ, તમે જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.